કેરા ખાતે ત્રિદિનાત્મક જ્ઞાનયજ્ઞ પારાયણના બીજા દિવસે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું.
શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર કેરા કચ્છની અંદર શ્રી ઘનશ્યામ મહારાજનો એકોતેરમો વાર્ષિક પાટોત્સવ અને પાટોત્સવ અંતર્ગત ત્રિદિનાત્મક જ્ઞાન યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આજે એ ત્રિદિનાત્મક જ્ઞાન યજ્ઞનો બીજો દિવસ અને સવારના સેશનમાં કેરાની અંદર ભવ્ય નગરયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાંચ નવ ગજા ગજરાજો ઉપર સ્વામિનારાયણ બાપા, સ્વામી બાપા, પ્રેમમૂર્તિ આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજ અને જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામીજી મહારાજ પોતે બિરાજમાન થઈ અને નગરજનોને દર્શન આપવા માટે પધાર્યા હતા. સાથે સાથે એક બીજો જે રથ હતો એની અંદર પણ મુક્ત જીવન સ્વામી બાપાને બિરાજમાન કરી સંતો પણ બિરાજ્યા હતા. તેમજ આ કેરાની અંદર કચ્છના જે ગામો ગામના તે તે હરિભક્તો ભારાસર છે, માનકુવા છે, નારણપર છે, ઘનશ્યામનગર છે વગેરે ગામોના યુવા મિત્રો પણ પોતાની ભજન મંડળી સાથે આ નગરયાત્રામાં સામેલ થયા હતા. અને મણિનગર ભારતથી શ્રી મુક્ત જીવન સ્વામી બાપા પાઇપ બેન્ડ એ પણ આમાં એક આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. વાત કરીએ નગરયાત્રામાં ખાસ કરીને એ સંદેશો પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજ આપી રહ્યા છે કે ગ્લોબલ વોર્મિંગ જે કહેવાય છે, દિન પ્રતિદિન ગરમી વધતી જાય છે અને આથી ઘણા બધા આપણે ત્રસ્ત રહીએ છીએ અને હેરાન પરેશાન પણ બહુ થઈએ છીએ. ત્યારે એ ગ્લોબલ વોર્મિંગ એ અટકે એના માટે વૃક્ષોનું વધુ ને વધુ આપણે વાવેતર કરીએ અને બધાને સંદેશો આપીએ, કારણ કે વૃક્ષો જ્યારે એ કપાતા જશે તો ગ્લોબલ વોર્મિંગ એટલે કે જે તાપમાન છે એ પણ ખૂબ વધતું, આપણે અત્યારે આપણે એમાં એ હેરાન પરેશાન થઈએ છીએ અને માણી પણ માણી તો ન રાખ કહેવાય પણ એનાથી ખૂબ પરેશાન થઈએ, ત્યારે વૃક્ષોનું વાવેતર કરીએ. અહીંયા નારણપુર નજીકમાં જ શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજ સ્મૃતિવન આપણા જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામીજી મહારાજે પણ એ તૈયાર કર્યું છે, જેમાં ભુજ મંદિરમાં રહેતા એવા મહંત શ્રી ધર્મવત્સલદાસજી સ્વામી, બીજા મહંત શ્રી સત્યપ્રકાશદાસજી સ્વામી, સાથી સંતો સાથે મળી અને ઘણા બધા વૃક્ષોનું વાવેતર કર્યું છે. ઘણા બધા હરિભક્તો પણ એમાં સામેલ થઈ અને વૃક્ષોનું જતન ઉછેર કરી અને સરસ મજાનું એ સ્મૃતિવન બનાવી, જ્યાં શનિવાર અને રવિવારના દિવસે ઘણા બધા એ કચ્છના હરિભક્તો અથવા તો જે ભાવિકો છે એ પણ ત્યાં આવે છે, બેસે છે અને વૃક્ષનો છાંયડાનો એ પોતે અનુભવ પણ પડે, ટાઢક શીતળતા મેળવે છે. તો આજના પ્રસંગે આ નગરયાત્રાની અંદર પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજનો એ સંદેશો છે કે પર્યાવરણનું આપણે જતન કરીએ, વૃક્ષોનું વાવેતર કરીએ અને ગ્લોબલ વોર્મિંગ જે છે એનાથી આપણે અટકીએ અને બધાને ખૂબ ખૂબ એ શિખામણ પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજ આપી એને આપણે દરેક જણ અમલમાં મૂકીએ એવી ભગવાનના શ્રી ચરણોમાં પ્રાર્થના. સાધુ ગુરુ પ્રિયદાસ, ગુરુ શ્રી મુક્ત જીવનદાસજી સ્વામી બાપા. જય સ્વામિનારાયણ.
મા motor driving, safe and sure driving.
ડ્રાઇવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.